નખત્રાણા તાલુકાના ગામોમાં રોડ રસ્તા, પાણીના વહેણની તેમજ બિનઅધિકૃત દબાણ દૂર કરવામાં આવ્યા. આજરોજ નખત્રાણા તાલુકાના વિભાપર રોહા સુમરી ગામના રોડ રસ્તા, પાણીના વહેણની આસપાસના આવેલા સરકારી પડતર જમીન થયેલા ગેરકાયદેસર બિનઅધિકૃત કોમર્શિયલ દબાણો તથા મોસુડા ગામ નખત્રાણા તરફના રોડની બાજુના ધાર્મિક દબાણ દૂર કરવામાં આવેલ છે. આ કામગીરી અંતર્ગત શ્રી એ.એન. શર્મા, મામલતદાર નખત્રાણા દ્વારા તમામ દબાણકારોને દબાણ હટાવવા નોટિસ આપવામાં આવી હતી. જે ગેરકાયદેસર બિનઅધિકૃત કોમર્શિયલ દબાણો આજ રોજ સવારના ભાગમાં જિલ્લા કલેક્ટર સાહેબ શ્રીના માર્ગદર્શન હેઠળ પ્રાંત અધિકારી શ્રી નખત્રાણા શ્રી સુરજ સુથાર, નાયબ પોલીસ અધિક્ષક શ્રી નખત્રાણા શ્રી બી.બી. ભગોરા, મામલતદાર શ્રી એ.એન. શર્મા, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.એમ. મકવાણા તથા તેમની પોલીસ ટીમ તથા પીજીવીસીએલ સ્ટાફની હાજરીમાં દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. જે કાર્યવાહી હેઠળ વિભાપર તથા રોહા સુમરી ગામથી પસાર થતા નલિયા ભુજ હાઈવેની બાજુમાં આવેલ કુલ 9 મોટા પાકા કોમર્શિયલ દબાણો તથા મોસુડા ગામથી નખત્રાણા તરફના રોડને અડીને આવેલ અનઅધિકૃત બાંધકામવાળું ધાર્મિક દબાણ દૂર કરવામાં આવ્યું છે. આ કામગીરી બાદ કુલ અંદાજિત 11,700 ચોરસ મીટર જમીન, જેની જંત્રી મુજબની કિંમત રૂપિયા 70,20,000 પૂરા થાય છે, જે જમીન દબાણ મુક્ત કરી ખાલી કરાવવામાં આવી છે.